સંસ્કારી હોવું જરૂરી નથી, સંસ્કારી દેખાવું જરૂરી છે. એટલે તો બધાય સવારમાં એકબીજાને સુવિચાર મોકલે છે, પોતાના વિચાર જેવા હોય એવા. બે બાયું વાતો કરતી હતી કે સારું થયું આપણો જન્મ બંગાળમાં નથી થયો. તો બીજી કે કા? ઈ કે આપણને ક્યાં બંગાળી આવડે છે? ગર્લફ્રેન્ડ સાથે બેસીને તળાવમાં જે કાંકરા નાખીએ છીએ ને, લગ્ન પછી એ જ દાળ ભાતમાંથી પાછા નીકળે.
ठीक है। समझ गया।
અમુક છોકરીઓ સેલ્ફી લેવા એટલા હાથ ઊંચા કરે કે ચાંદા મામાય કહેવા માંડે કે ભાણી ધ્યાન રાખજે, આંખમાં ઘોકો ન લગાડી દેતી. પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું અને ઘર સંસાર કેવી રીતે હલાવવો એની સલાહ આપણને જેને લગ્ન નથી કર્યા ઈ દે છે.
ठीक है।
બોલો. પત્નીના ડોળામાં અદ્ભુત શક્તિ રહેલી હોય છે, જે ડોળા કાઢવા માત્રથી દૂધીનું શાક પનીરના શાક જેવું લાગવા માંડે છે. શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે, એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. તો પૂછવું તો એ મિત્રો કે સાડીના ઘરવાળાને સાઢુ કહેવાય તો સાડીને સાઢુડી કહેવાય?
ठीक है।
શેરીમાં પાડોશીઓ વચ્ચે જોર જોરથી બોલાચાલી થતી હતી.
अच्छा।
પછી તો ન્યા જઈને બેયને સમજાવ્યા, પછી મારામારી ચાલુ થઈ.
ठीक है।
મગફળી અને લગન બેય સરખા.
अच्छा।
મગફળીમાં 5-6 દાણા ખાવ ત્યાં વળી એકાદો બગડેલો દાણો આવે. લગનમાં એવું 5-6 દિવસ હારા જાય ત્યાં એકાદો ડખો આવીને ઊભો હોય. એક સગા એક છોકરાને કહેતા હતા કે તે તો સગાઈ કરી લીધી ને અમને કીધુંય નહીં. બોલો કે તમને ન કીધું એટલે જ સગાઈ થઈ. લોકો કહે છે કે કળિયુગમાં સારા માણસો મળતા નથી.
ठीक है।
અરે ભાઈ, આવી અફવાઓ અને આ ગેરસમજથી દૂર રહ્યો અને મારા જેવા માણસને મળો.
समझ गया।
ભારતીય માતા પિતા સંતાનોને કોઈ વાતની ના નથી કહેતા.
ठीक है।
એ ખાલી એટલું જ કહે કે અમે તને કોણ કહેવા વાળા. આ ઉપરના બંનેમાંથી પતિ કોણ છે અને પત્ની કોણ છે કયો હાલો. અને જેના લગ્ન થઈ ગયા છે એને તો તરત જ ખબર પડી જાય.
समझ गया।
આપણે અહીંયા એક જ છોકરીના 4-4 નામ હોય છે.
अच्छा।
ઇન્સ્ટાગ્રામમાં ક્વીન, ફેસબુકમાં એન્જલ, સ્નેપચેટમાં ક્યુટ પ્રિન્સેસ અને આધાર કાર્ડમાં મંજુબેન.
ठीक है।
પતિના 5 મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે ખબર નહીં આજે શું થયું હોય છે.
अच्छा।
અને પત્નીના 5 મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે ખબર નહીં આજે મારું શું થશે. જાન ઘરે પાછી આવી ને તો જાનને વધાવવા ફટાકડા ફોડતા હતા, એ કોઈ ન ફૂટ્યા.
अच्छा।
વરરાજો વહુને કે ફટાકડા હવાઈ ગયા, જાન પ્રસ્થાન વખતે તો ફૂટતા હતા. ઓલી કે ફટાકડા તો હું હવે હું આવી ગઈ છું ને, તમે હવાઈ જાહો. તમારી પત્નીના મોબાઈલનું રિચાર્જ ક્યારેય પૂરું ન થવા દેતા સાહેબ, કારણ કે નવરું મગજ એ શેતાનનું ઘર છે. હું જ્યારે ગાડી ચલાવતો હોઉં છું અને પત્ની બાજુમાં બેઠેલી હોય ત્યારે મારું નામ જોજો થઈ જાય કે જોજો ધ્યાન રાખજો, જોજો સામેથી કૂતરું આવે છે, જોજો ઓલી બાઇક વાળી આવે છે. આજે મોલમાં શોપિંગ કરતા કરતા વિચાર આવ્યો કે આ ટ્રોલીમાં હોર્ન રાખવા જોઈએ. એક્સક્યુઝ મીમાં તો બાયું દાદય નથી દેતી. ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થાય અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
પેલાના વખતમાં ઘરમાં કોઈ નવી વાનગી બનતી ને તો ભગવાનને થાળ ચડાવવામાં આવતો.
ठीक है।
હવે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામને થાળ ચડાવવામાં આવે છે. લગ્ન પહેલા જે છોકરી એમ કહેતી હોય કે હું જેને ઓળખતી નથી એની હારે લગ્ન કેમ કરું, એની છોકરીના લગ્ન થાય એના ત્રીજા જ દિવસે એ સેલ્ફી પાડી અને કેપ્શનમાં લખે best hubby in the world.
ठीक है।
બાયડીનો best dialogue, રેવા દ્યો, હું હમણાં કંઈક કહીશ ને તો તમને નહીં ગમે.
ठीक है।
એક દિવસ આખી દુનિયા ઊંધી ચતી થઈ જશે, પણ તેદી પગમાં કાળો દોરો બાંધવા વાળી છોકરીઓને કાંઈ નહીં થાય. સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું, કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. ગણિતમાં XYZ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું. મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
ઘ અને ધ વચ્ચેનો ભેદ આ રીતે સમજી શકાય.
ठीक है।
બપોરના વધારેલા ભાત એ સાંજે વઘારેલા ભાત થઈ જાય છે. આ સંસારમાં ઘણી બધી પારિવારિક સમસ્યાઓ છે, જેમ કે શ્રીમાનનું માન નથી અને શ્રીમતીમાં મતી નથી.
ठीक है।
હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. મને એવા મહેમાન બહુ ગમે જે પોતાનું ચાર્જર સાથે લઈને આવે. જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।
ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ, અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ.
ठीक है।
કોઈ પણ કામ હંમેશા વ્યસ્ત માણસને જ સોંપવું, કારણ કે નવરા પાસે તો સમય નથી.
ठीक है।
પત્ની રિક્ષાવાળાને કે મને એરપોર્ટ લઈ જવાના તમે કેટલા રૂપિયા લેશો? તો કે 250.
अच्छा।
કે અમારા પતિ યારે આવે તો? કે તોય 250 જ.
समझ गया।
ઓલી કે જોયું, તમારી કોઈ કિંમત નથી. કિંમતી વસ્તુ હંમેશા એકલી હોય છે, જેમ કે ચાંદો, સૂરજ, વાંઢાવ.
अच्छा।
એટલે વાંઢાવ તમે ઉપાધિ ન કરતા, તમે કિંમતી છો બધાય.
समझ गया।
એક ગ્લાસ જ્યુસને 2 કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે. જો છોકરીઓ એ અમારા છોકરાઓની જેમ સુંદર હોત ને તો બિચારીઓને વારંવાર બ્યુટી પાર્લરના ધક્કા ન ખાવા પડત. બધી છોકરીઓ દિલની ખરાબ નથી હોતી સાહેબ, અમુક મગજની ફાટેલી હોય છે.
अच्छा।
ગુટખા અને તમાકુ ઉપર લખેલું હોય કે આ નો ખવાય, ઝેર છે, તોય માણસો આખો દી ચાવે છે.
अच्छा।
એનો અર્થ એ થયો કે આ માણસો કોઈના બાપનું માને એમ નથી.
समझ गया।
માણસોના ડોક્ટર છે, પ્રાણીઓના ડોક્ટર છે.
ठीक है। समझ गया।
હવે જો કેરીઓના ડોક્ટર હોત ને તો આજે લંગડો કેરી એના બે પગ ઉપર ઊભી હોત. મારું બાળપણ બહુ સંઘર્ષમાં વીતું છે સાહેબ.
अच्छा।
જો સ્કૂલે જાવ તો શિક્ષકો મારતા અને ન જાવ તો ઘરવાળા મારતા. છોકરીઓના કાન તો ખાલી ઝુમખા લટકાવવા માટે આપ્યા છે, બાકી સાંભળતી તો કોઈના બાપનું નથી. બહુ તકલીફ થાય વાંઢાઓને જ્યારે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે.
अच्छा।
એક ભાઈને લગ્નમાં અનોખો રિવાજ જોવા મળ્યો.
ठीक है।
લગ્નમાં 1 કલાકની રિસેસ પાડી અને હવની ઘરે જઈને જમી આવવાનું. બધી વાતો ખોટી સાહેબ. છોકરીઓનો પેલો પ્રેમ તો પાણીપુરી જોઈ છે.